કોઈ બહુ ચિંતાની બાબત નથી. જે એરબોર્ન ઇન્ફેક્શન કહેવામાં આવે છે એ પ્રકારનું વાયરલ ફીવર છે અને આ જે શિયાળો અને ગરમીની જે ઋતુ છે થોડી ચેન્જ થઈ રહ્યું છે, એના કારણે થયું છે. અને અત્યારે 30 મેડિકલ સ્ટાફ ઉપલબ્ધ છે, 2 એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે અને વાડી પીએચસીની મેડિકલ ટીમ પણ ઉપલબ્ધ છે. તમામ વિદ્યાર્થીઓનું સ્ક્રીનિંગ કરી રહ્યા છે. ફીવરવાળા પણ આજે 4-5 કેસ નજરે આવ્યા છે અને બાકીના બધા સિમ્પલ શરદી ખાંસી છે, એટલે એ પ્રકારની ટ્રીટમેન્ટ.
આ તાત્કાલિક વાડી પીએચસી સેન્ટરમાંથી ડૉક્ટર મિત્રોની ટીમ બોલાવીને પ્રાથમિક સારવાર 2 દિવસ પહેલાં પણ આપેલ છે અને આજે કલેક્ટરશ્રીને મેં રાત્રે જાણ કરતા SURAT જિલ્લાના આરોગ્ય અધિકારી અને એમની સમગ્ર ટીમ પૂરા પૂરા સ્ટાફ સાથે સૈનિક શાળા ખાતે આવી પહોંચેલ.